નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપ સૌ લોકોની ડિમાન્ડ ઉપર અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ. આપનામાંથી ઘણા લોકોનો અમને પ્રશ્ન આવ્યો હતો કે અખંડ જ્યોતનું મહત્વ શું છે તથા અખંડ જ્યોત પ્રગટાવવાના નિયમો શું છે, કેવી રીતે પ્રગટાવવી જોઈએ તથા અખંડ જ્યોતમાં કઈ વાટનો ઉપયોગ થાય, અખંડ દીવો માતાજીની ડાબી બાજુ કે પછી જમણી બાજુ રાખવો, ઘીનો અખંડ દીવો કરવો કે પછી તેલનો અખંડ દીવો કરવો, આવા અનેક પ્રશ્નો આપ સૌ લોકોમાંથી અમને પૂછવામાં આવ્યા હતા. તો તેનો ઉત્તર અમે આ એક વિડીયોમાં આપ સૌ લોકોને આપવાના છીએ કે જેથી કરીને તે લોકોને તો તેનો ઉત્તર મળી જ જાય, પરંતુ એ સિવાય બીજા જે લોકો છે કે જેને પણ પ્રશ્ન હોય અને અમને પૂછી શક્યા ન હોય, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ 5થી 10 મિનિટમાં આપણે અખંડ જ્યોત વિશે ખૂબ જ ઉપયોગી સચોટ માહિતી મળવાની છે. તો જે લોકો નવરાત્રિમાં અખંડ દીવો પ્રગટાવતા હોય તે લોકોને અત્યારે જ આ વિડીયો મોકલી દેજો. તો મિત્રો, નવરાત્રિમાં આપણે 9 દિવસ માતાજીની સેવા, પૂજા, આરાધના, ગરબા, સ્તુતિ અને આરતી કરીએ છીએ. પરંતુ આ સાથે નવરાત્રિના પ્રથમ દિવસે આપણે ઘટ સ્થાપના વિધિ કરીએ છીએ, કળશ સ્થાપના વિધિ કરીએ છીએ અને ગરબાની સ્થાપના કરીએ છીએ. અને તેની સાથે આપણે કુળદેવીનું પૂજન કરીએ છીએ અથવા તો માં નવદુર્ગાના પ્રથમ સ્વરૂપ એટલે કે શૈલપુત્રી માતાનું પૂજન કરીએ છીએ. અને આ જ દિવસે એટલે કે પ્રથમ દિવસે માની akhand jyot પણ પ્રગટાવવામાં આવે છે કે જેનું આપણા હિન્દુ ધર્મમાં તથા શાસ્ત્રોમાં ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. તો હવે આ અખંડ દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ એ સૌ પ્રથમ પ્રશ્ન આવે. તો કહેવાય છે કે જ્યારે આપણે માતાજીની પૂજા કરી લઈએ, તેમનો શૃંગાર કરી લઈએ તથા ઘટ સ્થાપન, કળશ સ્થાપન કરી લઈએ, ગરબાની સ્થાપના કરી લઈએ, એ પછી પ્રથમ દિવસે માતાજીની akhand jyot પ્રગટાવવામાં આવે છે. તો હવે બીજો પ્રશ્ન એ આવે કે અખંડ જ્યોતની વાટ કેવી હોવી જોઈએ અને કઈ વસ્તુની બનાવેલી હોવી જોઈએ, રૂની કે પછી દોરાની? તો કહેવાય છે કે જ્યારે આપણે કોઈ પણ અખંડ દીવો પ્રગટાવતા હોય, કોઈ પણ દેવી દેવતાનો હોય, ત્યારે તે લાંબી વાટનો જ થાય છે. કેમ કે લાંબી આડી વાટ જે હોય તે વધુ સમય ચાલે છે. જ્યારે ઊભી વાટનો દીવો હોય એટલે કે જે ફૂલ વાટ હોય કે જેનો ઉપયોગ આપણે આરતી સમયે કરતા હોય તે ઓછો સમય ચાલે છે. એટલે જ્યારે પણ આપણે અખંડ દીવો પ્રગટાવતા હોય ત્યારે લાંબી વાટ હોવી જોઈએ કે જેથી કરીને તે વધુ સમય ચાલી શકે. પરંતુ જો આ ફૂલ વાટનો ઉપયોગ કરો છો તો તેમાં થશે કેવું કે આપણે થોડી થોડી વારે એમાં ઘી તેલ પૂરતું રહેવું પડશે. કેમ કે એમાં આપણે જેટલું લાંબી વાટમાં ઘી તેલ પૂરી શકીએ તેટલું ઊભી વાટમાં ફૂલ વાટમાં પૂરી ન શકે અને ફૂલ વાટનો દીવો ઓલવાવાની શક્યતા પણ વધારે છે. એટલે લાંબી વાટનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ લાંબી વાટ પણ રૂની નહીં પરંતુ સૂતરના દોરાની બનાવવામાં આવે છે. આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું. પરંતુ હા, ગરબામાં જે આપણે લાંબી વાટ બનાવીએ છીએ તેમાં સૂતરનો દોરો નહીં પરંતુ રૂની વાટ હોવી જોઈએ.
માત્ર અખંડ જ્યોતના દીવામાં જ લાંબી સૂતરના દોરાની વાટ બનાવવાની. તો આ પછી એવો પ્રશ્ન થાય કે ઘીનો અખંડ દીવો કરવો કે પછી તેલનો અખંડ દીવો કરવો, માતાજીની ડાબી બાજુ અખંડ દીવો રાખવો કે પછી જમણી બાજુ રાખવો? તો તેના વિશે આપણા શાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે આપણી ડાબી બાજુ અને માતાજીની જમણી બાજુ અખંડ દીવો રાખવામાં આવે છે ત્યારે તે ગાયના ઘી કે ઘરે બનાવેલ શુદ્ધ ઘીનો અખંડ દીવો કરવો જોઈએ. અને જ્યારે આપણી જમણી બાજુ અને માતાજીની ડાબી બાજુ અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તે દીવો તેલનો હોવો જોઈએ કે જેમાં આપ તલ કે સરસવના તેલનો ઉપયોગ કરી શકો છો. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો સમજાણું ન હોય તો ફરી એક વખત સાંભળી લેજો, જોઈ લેજો અને ભૂલ ન થાય એ પ્રમાણે આ અખંડ દીવો પ્રગટાવજો, કેમ કે મોટાભાગના લોકો આ જ વસ્તુમાં ભૂલ કરતા હોય છે. એ પછી એવો પ્રશ્ન થાય કે આપણે 9 દિવસ દરમિયાન લાંબી વાટ કરીએ છતાં પણ એક સમય એવો આવે કે વાટ પૂરી થઈ જાય અથવા તો આ દિવસો દરમિયાન જ્યોત ઓલવાઈ જાય તો ત્યારે કરવું શું? તો 9 દિવસ દરમિયાન પ્રયત્ન એવો જ કરવાનો કે કોઈ પણ કારણોસર દીવો ઓલવાય નહીં, કેમ કે અખંડ દીવો ઓલવાય એ અશુભ માનવામાં આવે છે. પરંતુ કોઈ એવા કારણોસર છે કે જેનાથી જો દીવો ઓલવાઈ જાય છે તો તેને અશુભ માનવામાં આવતું નથી. જેમ કે હવા આવે અને ઓલવાઈ જાય તો તેને પણ અશુભ માનવામાં આવતું નથી. પરંતુ આપણે જો તેને કોઈ કાચની પેટીમાં કે પછી ફાનસના ફોટામાં રાખીએ છીએ તો હવા આવે છતાં પણ દીવો ઓલવાતો નથી. એટલે અખંડ દીવાને કાચની પેટી કે ફાનસના ફોટામાં રાખવાનો. બીજી વાત એ કે જ્યારે આપણે અખંડ દીવાની વાટમાં મોગરો કાઢતા હોય અને ત્યારે દીવો ઓલવાઈ જાય તો જ્યારે આપણે મોગરો કાઢીએ એ પહેલાં જ બીજો એક દીવો માતાજી સમક્ષ પ્રગટાવી લેવાનો અને એ પછી મોગરાની વાટ કાઢવાની. એટલે કદાચ ભૂલથી પણ જો આપણાથી ઓલવાઈ જાય તો તે દીવો ખંડિત થતો નથી, આપણો દીવો અખંડ જ રહે છે અને ફરી પાછો વાટ સરખી કરીને પ્રગટાવી લેવાનો. અને જ્યારે વાટ પૂરી થઈ જાય ત્યારે પણ આ જ રીતે કરવાનું. પરંતુ હા, જો આપણે તેમાં તેલ પૂરવાનું ભૂલી ગયા, ઘી પૂરવાનું ભૂલી ગયા, એવું થાય તો તે આપણી ભૂલ છે અને આ ભૂલની માતાજી પાસે હૃદયપૂર્વક, શ્રદ્ધાપૂર્વક અને સાચા મનથી, સાચા ભાવથી ક્ષમા માગવી જોઈએ. કેમ કે જો કુદરતી રીતે દીવો ઓલવાઈ જાય તો તેમાં આપણી કોઈ ભૂલ નથી, પરંતુ જો આપણા લીધે દીવો ઓલવાઈ જાય તો તે આપણી જ ભૂલ માનવામાં આવે છે. એટલે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. એવું હોય તો થોડા થોડા સમયે જોતું રહેવાનું કે દીવામાં પૂરતું ઘી તેલ છે કે નહીં. અને બીજી પણ એક મહત્ત્વની ખાસ વાત એ કે જ્યારે આપણા ઘરમાં અખંડ દીવો હોય ત્યારે ઘરને બંધ કરવું નહીં. ઘરમાં ઓછામાં ઓછા એક વ્યક્તિએ તો હાજર રહેવું જ જોઈએ.
તો આ રીતે અખંડ દીવો પ્રગટાવવાના નિયમો છે. અને જ્યારે આપણે અખંડ દીવો પ્રગટાવીએ છીએ ત્યારે એક મંત્ર પણ બોલવાનો હોય છે કે જે મંત્ર અહીંયા સ્ક્રીન ઉપર લખેલો છે તે આપ જોઈને વાંચીને પણ બોલી શકો છો કે જ્યારે આપ દીવો પ્રગટાવો છો, કે જે મંત્ર છે ઓમ અખંડ દીપકમ દેવ્યાઃ પ્રીતયે નવરાત્રકમ ઉજ્જવાલયે અહોરાત્રમ એકચિત્તો ઘૃતવ્રતઃ. અને akhand jyot પ્રગટી જાય એ પછી અખંડ જ્યોતને વંદન કરવાના, દર્શન કરવાના. કેમ કે આ જ્યોત આપણે માતાજી માટે પ્રગટાવી છે, તો કહેવાય છે કે આ નવરાત્રિમાં માં આપણા ઘરમાં અખંડ જ્યોતિના સ્વરૂપમાં બિરાજમાન થાય છે. જેવી રીતે અંબાજીમાં અખંડ જ્યોતિના દર્શનનું મહત્વ છે, એમ નવરાત્રિમાં આપણા ઘરમાં પ્રગટાવેલી જ્યોતનું પણ અંબાજીમાં જે જ્યોત છે તેટલું જ મહત્વ છે. કેમ કે તે જ્યોત સ્વરૂપે સાક્ષાત માં આપણા ઘરમાં બિરાજમાન થાય છે. એટલે નવરાત્રિના 9 દિવસ જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે માતાજીના દર્શન તો કરવાના જ, સાથે સાથે અખંડ જ્યોતિના પણ દર્શન કરવાના. અને એવું પણ કહેવાય છે કે જ્યારે પણ આપણે માતાજીના કોઈ પાઠ મંત્ર આ akhand jyot સામે બેસીને કરીએ છીએ તો માં અવશ્ય તેનો સ્વીકાર કરે છે અને તે જ સમયે આપણી કરેલી ઉપાસના મા સુધી પહોંચી જાય છે. અને જ્યારે આપણે 9 દિવસ માતાજીનું પૂજન કરી અખંડ જ્યોતને પ્રણામ કરીએ છીએ ત્યારે અખંડ જ્યોતને દર્શન કરતા બોલવાનું કે દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપો હરતિ મે પાપમ સંધ્યા દીપમ નમોસ્તુતે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ સુખ સંપદા શત્રુ વૃદ્ધિ વિનાશમ ચ દીપ જ્યોતિ નમોસ્તુતે. એટલે કે આ મંત્ર દ્વારા આપણે અખંડ જ્યોતિ સ્વરૂપે રહેલા માને પ્રણામ કરીએ છીએ. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને akhand jyot વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. akhand jyot કેવી રીતે કરવાની, તેના નિયમો શું છે તથા ઓલવાઈ જાય તો શું કરવું જોઈએ, અશુભ છે કે શુભ, તે દરેક વિશે માહિતી સમજાવી દીધી છે. જો કોઈ પણ વાત સમજાણી ન હોય તો ફરી એક વખત વિડીયો જોઈ લેજો અને આ સિવાય જો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અને અહીંયા અમારા વોટ્સએપ નંબર પણ લખેલા છે કે જેમાં આપ અમને મેસેજ કરીને પણ પ્રશ્ન પૂછી શકો છો. અને જ્યારે આપ અમને મેસેજ કરો છો ત્યારે અમે આપને અમારા ગ્રુપની લિંક પણ મોકલીશું કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના દર્શન કરાવીએ છીએ અને ખાસ આ નવરાત્રિમાં માતાજીના અનેક મંદિરોના શક્તિપીઠના પણ દર્શન કરાવીશું કે જેનો આપ ઘર બેઠા દર્શનનો લાભો લઈ શકશો, કે જેના માટે આપે અમારા વોટ્સએપ નંબર ઉપર જય માતાજી લખીને મોકલવાનું રહેશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયોમાંથી ઉપયોગી માહિતી મળી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.